નમસ્કાર મિત્રો મિત્રો વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે, પરંતુ ખરા અર્થમાં શું હવે કોંગ્રેસના કપરા ચઢાણ શરૂ થઈ રહ્યા છે? ભારતીય જનતા પાર્ટીની નવી ઇનિંગ શરૂ થઈ ચૂકી છે, પરંતુ સવાલ એ છે કે બે હજાર સત્યાવીસ સુધીમાં આ ઇનિંગથી ભારતીય જનતા પાર્ટી કેટલો સ્કોર બનાવશે? શું આ સ્કોર કોંગ્રેસને મોટી કપરી સ્થિતિમાં મૂકશે? શું આ સ્કોર વાવની જનતાને કન્ફ્યુઝ કરશે? શું આ સ્કોર વાવને ફરી જીતવા માટેનો સૌથી પાયાનો પથ્થર ગણાશે? આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી અને ભારતીય જનતા પાર્ટીની જીત. સ્વરૂપજી ઠાકોરને આપ્યો છે વાવના લોકોએ તાજ. ગુલાબસિંહ રાજપૂતના મોઢા સુધી કોળિયો આવ્યો અને ત્યારબાદ સ્વરૂપજી લઈ ગયા. આ સ્થિતિ છે. માવજીબા પાસે અપેક્ષા હતી, તે અપેક્ષા પર માવજીબા ખરા ના ઉતર્યા. ખરા અર્થમાં કહીએ તો માવજીબા કાચા પડ્યા. સભાઓમાં લોકો આવે છે પરંતુ મત નથી આપતા, એ વાત માવજીબાના પ્રકરણમાં સાચી પડતી જોવા મળી. આપણે વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીની અને કોંગ્રેસના કપરા ચઢાણની. ભારતીય જનતા પાર્ટીએ નવી ઇનિંગ શરૂ કરી દીધી છે. ભારતીય જનતા પાર્ટીએ જીતવા સાથે સ્વરૂપજી ઠાકોરે ધારાસભ્ય બનવા સાથે જ નેવું લાખથી પણ વધુના કામ મંજૂર કરી વાવની જનતાને આપી દીધા છે. આ રોડ રસ્તાના કામને લઈને માગ છેલ્લા ઘણા સમયથી થતી રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ સંદેશ આપ્યો છે કે સરકાર સાથે રહેશો તો ફાયદામાં રહેશો, સરકાર સાથે રહેશો તો વિકાસ થશે, બાકી કામને મંજૂરી તો મળશે પરંતુ આગળ પાછળ રહેશે, લાંબા સમયે મળશે. બાકી આ પ્રકારના કામોની મંજૂરી માટે માગ તો કોંગ્રેસના શાસનમાં પણ થઈ ચૂકી છે. ગેનીબેન પણ રસ્તાને લઈને સતત વાત કરતા રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી પોતે જીતી અને તેનો ધારાસભ્ય આવ્યો શાસનમાં, ત્યારબાદ હવે ધીરે ધીરે કામને મંજૂરી આપશે. આ વાત કરવી કોઈ ભારતીય જનતા પાર્ટીના વખાણ કરવાની વાત નથી, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીએ જે રસ્તાના કામને મંજૂરી આપી એની વાત એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે આ શરૂઆત છે. ભારતીય જનતા પાર્ટી બે હજાર સત્યાવીસ સુધીમાં વાવમાં એટલા કામ કરી દેશે કે વાવની જનતા કન્ફ્યુઝ થશે બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં કે ભારતીય જનતા પાર્ટીને મત કેમ ન આપવો. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી કહી શકે કે અમારા ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર આવ્યા અને તેણે કરેલા કામ જુઓ અને છેલ્લા દસ વર્ષમાં થયેલા કામ જુઓ. આ વાત છે અને ભારતીય જનતા પાર્ટી આ માટે જ આ અઢી વર્ષમાં એટલા કામ કરશે કે આવનાર સમયમાં કોંગ્રેસના લોકો સામે સવાલો થાય કે તમે કેમ ના કરાવી શક્યા? એ બાબતે સીધો જવાબ છે કે કોંગ્રેસની સરકાર નથી, ન તો ગુજરાતમાં છે ન તો દેશમાં છે. આ પરિસ્થિતિ વચ્ચે કામો કઢાવવા અતિ મુશ્કેલ હોય. જોકે ગેનીબેન પોતાની સૂઝબૂઝથી કામ કઢાવતા રહ્યા છે, પરંતુ હવે તે તમામ કામ ઝડપથી સ્વરૂપજી ઠાકોર બહાર લાવશે તેવા સમાચાર છે. મૂળ વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટી આ અઢી વર્ષમાં વાવની જનતાના દિલ જીતવા માગે છે. પચીસો ચોવીસોની લીડ લીડ ન કહેવાય એ ભારતીય જનતા પાર્ટીને પણ ખબર છે. ગુલાબસિંહ હાર્યા, પરંતુ માનભેર હાર્યા છે. ગુલાબસિંહ રાજપૂતને જો ધ્રાસકો પડ્યો, ગુલાબસિંહ રાજપૂતની હાર થઈ તો એ ભાભરમાં થઈ છે. ગુલાબસિંહે પોતાનું કામ વાવ અને સુઈગામમાં પૂરું કર્યું. ભાભરમાં ગેનીબેનનું ગણિત ન ચાલ્યું. ખરા અર્થમાં કહીએ તો ભાભરના ઠાકોર સમાજે ગેનીબેનનો હાથ છોડ્યો અને સ્વરૂપજીનો હાથ પકડ્યો. સમાજનો દીકરો પહેલા, સમાજના વડીલ પછી. તમે કહો તેને મત ના આપીએ, સમાજનો દીકરો હોય તેને મત આપીએ. આ પ્રકારનું ગણિત ત્યાં જોવા મળ્યું છે. ભારતીય જનતા પાર્ટી આનો પૂરો ફાયદો લઈ રહી છે. વાવમાં ગમે તેટલા વિકાસના કામો કરો, પરંતુ અંતિમ ઘડીએ, અંતિમ દિવસોમાં સામાજિક સમીકરણ અતિ મહત્વનું હોય છે અને આ જ કારણોસર અલગ અલગ સમાજની શૈક્ષણિક સંસ્થા હોય કે પછી સમાજના અલગ અલગ ટ્રસ્ટ હોય, તેમાં પણ ધારાસભ્ય અને સાંસદ મદદ કરતા રહ્યા છે. ગેનીબેનના વિડીયો પણ તમે જોયા હશે કે અલગ અલગ સભાઓમાં જાય તો ત્યાં તે સમાજને અમુક લાખની ગ્રાન્ટ આપીને આવે. તે રીતે અલ્પેશ ઠાકોરે, સ્વરૂપજી ઠાકોરે પણ બ્રહ્મ સમાજને ગ્રાન્ટ આપી છે. એટલે મૂળ વાત એ છે કે જે સમાજ તેમને મત આપે તે સમાજને વ્યક્તિગત રીતે પૈસા ધારાસભ્ય, સાંસદ આપતા હોય છે અને આ પ્રકારની પરિસ્થિતિ પણ જોવા મળી છે. એટલે અંતિમ ઘડીએ તો જાતિવાદ ચાલે છે, જ્ઞાતિવાદ ચાલે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી કામ એટલા જરૂર કરશે કે જેનાથી કોંગ્રેસના ધારાસભ્યો સવાલ ન કરી શકે અથવા તો કોંગ્રેસના ધારાસભ્યો સામે પોતે સવાલો થાય કે તમે કેમ ના કરાવી શક્યા. ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઇનિંગ શરૂ કરી દીધી છે. વચ્ચે જે કંઈ પણ કામ કરે તેની વાત આપણે નથી કરવી, એ તો એમને કરવા જ પડે ને ભેટ કોઈ ના હોય, લોકો લોકોનો અધિકાર છે કે ખરાબ રસ્તા હોય તો સરકાર બનાવીને સરકારના કામમાં આવે છે. પણ આ શરૂઆત દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટી વાવને હવે જવા દેવા ઈચ્છતી નથી. છેલ્લે બે હજાર બારમાં હતું, ત્યારબાદ હવે બે હજાર ચોવીસમાં આવ્યું છે, તો પછી સત્યાવીસમાં પણ તેમની પાસે રહે તેવી વાત છે. કોંગ્રેસના ધારાસભ્યોમાં એક જ મહિલા ચહેરો હતો, ગેનીબેન ઠાકોર. તે હવે સાંસદ બની ગયા અને તે બેઠક પણ તેમની પાસે નથી રહી. કુલ બાર જેટલા ધારાસભ્યો, સૌરાષ્ટ્રમાં ફક્ત એક વિમલ ચુડાસમા, એટલે કોંગ્રેસની સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ચૂકી છે. બે હજાર ને સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસનું ભવિષ્ય નક્કી થશે. જો આમાં પણ હવે ફૂટ પડે છે અથવા આમાં પણ ઘટ પડે છે તો પછી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં કોઈ ફરક નહીં રહે, કારણ કે પાંચ ધારાસભ્યો તો આમ આદમી પાર્ટી પણ જીતીને આવી હતી. શક્તિસિંહ ગોહિલે લોકસભા બેઠક જીતાડી, પરંતુ પેટા ચૂંટણી જીતાડવામાં તેઓ પણ નિષ્ફળ રહ્યા, કારણ કે કેપી ગઢવી, ગુલાબસિંહ રાજપૂત અને ઠાકરસિંહ રબારીની વન ટુ વન બેઠક શક્તિસિંહ ગોહિલ સાથે પણ થઈ હતી. એક વાત સો ટકાની છે, કોંગ્રેસે અને ગુલાબસિંહ રાજપૂતની ટીમે જી જાન લગાવી દીધી. આટલા મત લાવવા મોટી વાત છે, પણ તેઓ અમુક જગ્યાએ કાચા પડ્યા અને સ્વરૂપજી ઠાકોરને ઠાકોર સમાજનો ફાયદો થયો. શંકરભાઈ ચૌધરીએ ઠાકોર ચહેરાને ટિકિટ આપી, એ સૌથી મોટું ફેક્ટર છે. અલ્પેશ ઠાકોરે મહેનત કરી એ પણ આમાં ગણી શકાય. એટલે કે આ પ્રકારની સ્થિતિ છે. વાવમાં ભાજપે ઇનિંગ શરૂ કરી દીધી છે. આપનું શું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી શું સંદેશ આપવા માગે છે? બે હજાર સત્યાવીસની સ્થિતિ શું હશે? અત્યારથી કહેવું વહેલું છે, પરંતુ આ રાજકારણીઓ અત્યારથી જ વિચારતા હોય છે કે બે હજાર સત્યાવીસમાં જીત કઈ રીતે મેળવી શકાય. વાવમાં ફક્ત જાતિવાદ જ ચાલે છે કે પછી વિકાસવાદ પણ ચાલે છે? મૂળ વાત તો એ છે કે કોંગ્રેસ માટે શું ખરા અર્થમાં કપરા ચઢાણ શરૂ થઈ ચૂક્યા છે? કોંગ્રેસનો ગઢ, ગેનીબેનનો ગઢ હવે શું તેના હાથમાંથી લપસી ગયો છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ વાત પસંદ આવી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. મને આપશો રજા, આ જ પ્રકારની માહિતી આપના વચ્ચે રજૂ કરતા રહીશું. નમસ્કાર.